વાગરા CISF કોલોની નજીક રોડની વચ્ચે ટ્રક ખોટકાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. ક્રેનની મદદથી ટ્રક બહાર કાઢવામાં આવી. વાગરા ભરૂચ માર્ગ ઉપર આવેલ CISF કોલોની નજીક રોડની વચ્ચોવચ્ચ એક ટ્રક ખોટકાઈ જતા ભારે ટ્રાફિક જામનું નિર્માણ થવા પામ્યું હતું. હેકાર્ડ સ્વેટ્સની એક ટ્રક નંબર GJ 12 AU 9419, જે વાગરાથી ભરૂચ તરફ જતી હતી, તે દરમિયાન CISF કોલોની નજીક કોઈ કારણોસર ચાલક ટ્રક પરત વાગરા તરફ લઈ જવા માટે યુ ટર્ન કરી હતો. તે વેળાએ ટ્રકના આગળના ટાયર રોડની નીચે ઉતરી જતા કીચડને કારણે ટાયર જામ થઈ જતા ટ્રક રોડ વચ્ચે આડી થઈ ગઈ હતી. ટ્રકની રોડની વચ્ચે જ અટકી જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર ટ્રાફિક હળવો કરવાની કામગીરીમાં જોતરાઈ જઈ હતી. સતત એક કલાક સુધી માર્ગ વનવે રહેતા વાહન ચાલકોને પણ અગવડતા પડી હતી. ક્રેનની મદદથી ફસાયેલ ટ્રકને બહાર કાઢવામાં આવતા રાબેતા મુજબ માર્ગ શરૂ થયો હતો. ઉલ્લેખનીય છે કે આ માર્ગનું તાજેતરમાં નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જ્યાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર દ્વારા ગોબાચારી આચરવામાં આવી હોવાની પણ બૂમો ઉઠી રહી છે. રોડ બન્યા બાદ કેટલીક જગ્યાએ રોડની સાઇડમાં પૂરણ કરવામાં આવ્યું નથી. અકસ્માતવાળી જગ્યાએ પણ રોડની સાઇડમાં પૂરણ ન કરવાના કારણે ટ્રક ફસાઈ જવા પામી હતી. ત્યારે આ માર્ગની સંપૂર્ણ ચકાસણી બાદ જ બિલ પસાર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.